આ બનાવમાં રામનાથપરા શેરી નંબર અગિયારમાં મારું જૂનું મકાન છે, ત્યાં બાજુની શેરીમાં ગાળાગાળી કરતા હતા. અમે ઓલી પ્રયાગરાજની કુંભની ટિકિટ કરાવતા હતા, ઓનલાઈન બેઠા હતા, એમાં ગારાગારી બોલતો હતો. અમે એને રોક્યો કે ભાઈ ગારું બોલમાં, કે તારે શું છે? તો ત્યાં એ ત્યાંથી ભાગી અને કહીને ગયો કે હમણાં આવું છું. અમે અહીંયા કલાક ટિકિટ બિકિટ કરાવી વયા ગયા. પછી અહીંયા ઘરે આવ્યા ગાડી, હું અંદર રૂમ બંધ કરીને સુએ એમ ઉપલા રૂમમાં બાથરૂમમાં હતો, ત્યાં અહીંયા રિપીટ આવી અને એ લોકોએ આવા કાચબાચ ફોડીને વયા ગયા.
કોણ હતું કાકા એને શું કારણથી તમારી ઉપર કર્યું હતું એને?
કારણ આ જ કે મેં વાં એને ગાર બોલવાની ના પાડી. શેરી રાહિલ એક કરીને હતો ને એક નામ બે બે ત્રણ જણા અહીંયા હતા અને અહીંથી કેમેરામાં મારા બેનના આગળ છે ને મારા બંધ છે અને આગલામાં પાંચ જણા આવ્યા, બે સ્કૂટર નીકળે.
કોણ હતું એ? શું કરે છે એ વ્યક્તિ? શું ધંધો કરે છે?
બસ એ લુખાવેડા, કોઈ જાતનું બધા કેસ એના ઉપર હશે.
પોલીસમાં તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી હતી?
એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
શું પોલીસે શું તમને જવાબ આપ્યો?
પોલીસ સાહેબે એમ કીધું, પેલા અમે ગયા એટલે અમારી કાચી ફરિયાદ લેતા હતા, સવારે સાહેબ આવે પછી લેસી. પછી મહેશભાઈ મારો ભાઈ આવ્યો, પછી પાકી ફરિયાદ લીધી અમારી.
આ વિસ્તાર ક્યાં આવેલો છે ને કઈ જગ્યાએ તોડફોડ કરી?
આ જયરાજ પ્લોટ શેરી નંબર નવ.
શેમાં શેમાં તોડફોડ કરે છે?
મારી ગાડીમાં એક કાચમાં અને અંદર પાણાના ઘા આવ્યા હતા.
હવે આપને શું માંગ છે?
અમારી માંગ છે કે આને કરી દે વ્યવસ્થિત સજા દો, કાયદો કાયદાની રીતે એવી.
અમારા સમાજના ઉપપ્રમુખ શ્રીના ઘર પાસે રામનાથપરામાં જ્યાં સમાજની વાડી આવેલી છે, કારડિયા રાજપૂત સમાજની, ત્યાં અસામાજિક તત્વો, દારૂના વેપારીઓ, જેની ઉપર અસંખ્ય મારામારી અને દારૂના કેસો થયા છે, એ લોકો ત્યાં ગારું બોલતા હતા. જેને રોકવામાં આવતા તે લોકો આમને પણ, ભરતભાઈને પણ ગારું દીધી અને ગારું દઈને ત્યાંથી ચાલ્યા ગયા. ચાલ્યા ગયા પાછા થોડીક વાર પછી ત્યાં આવ્યા અને પાછી ગાળાગાળીઓ કરી અને ત્યાં અમારા સમાજનું ટોળું જાજુ થઈ જતા એ ત્યાંથી ભાગી છૂટેલા. અને ત્યારબાદ તેઓના ઘર ઉપર ગત રાત્રેના મોડી રાત્રે આવી દોઢથી બેની વચ્ચે અને પથ્થરમારો કર્યો. એને ખબર પડી કે આ ભરતભાઈ અત્યારે ઘરમાં એકલા જ હશે. એ બહાર નીકળ્યા ત્યાં એ લોકો પથ્થરમારા કરી અને ભાગી ગયેલા હતા. GUJARAT ના હોમ મિનિસ્ટર શ્રી અને RAJKOT ના પોલીસ કમિશનર શ્રીને મારે એટલું જ કહેવાનું કે વરઘોડાની વાતો કરનારા GUJARAT ના હોમ મિનિસ્ટર શ્રી એક અમરેલીની જે દીકરીને વરઘોડો કાઢ્યો હતો, હકીકતમાં હું પહેલેથી કહું છું કે અસામાજિક તત્વોના વરઘોડા કાઢવાના હોય, જેની ઉપર પહેલીવાર બનાવ બન્યો હોય, કેસ થયો હોય, એના વરઘોડા કાઢી અને વાહ વાહ પોલીસે કે હોમ ડિપાર્ટમેન્ટે ન કરવી જોઈએ. પણ આવા અસામાજિક તત્વોની સામે વરઘોડા પણ કાઢવા જોઈએ, રોડ ઉપર એને આખા રોડ ઉપર ફેરવીને એને માફી પણ મંગાવવી જોઈએ. ને આવા લોકોની સામે તાત્કાલિક RAJKOT ના પોલીસ કમિશનર શ્રી પાસાના કાગળિયા કરે અને પાસાના અસામાજિક તત્વો સામે આનું કરવું જોઈએ. અને જેને એને સામૂહિક, આ પહેલી વાર નથી, આની પહેલાં પણ એને કાનગડ પરિવાર ઉપર ક્યાંક પથ્થરમારો કર્યો તો એ પૈકીના જ છે એવી મારી પાસે આજે માહિતી આવી છે. એટલે
ખાસ તો કોના દ્વારા
એટલે જે રોહિલ રાહિલ સુમરા કરીને છે, જે ભગવતીપરામાં રહે છે, અસામાજિક તત્વ છે અને એની સાથે ફરનારા તમામ લોકો ઉપર ગમે તેની ઉપર હુમલા કરવાના ને એવા ગુનાઓ છે, ત્યારે તાત્કાલિક આની સામે કાં ગુનાધારો ગુંડાધારો જે નવો GUJARAT સરકારમાં આવ્યો છે એ લાગુ કરવો જોઈએ ને કાં તાત્કાલિક આની સામે પાસાની પણ કાર્યવાહી કરવી જોઈએ.